સુરતમાં ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી વિરુદ્ધ એક વકીલને માર મારવાના આક્ષેપ થયા છે. આ મામલા સામે આવતા બે દિવસ વીતી ગયા છતાં કોઈપણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નથી. વિશેષ વાત એ છે કે મોટી સંખ્યામાં વકીલોએ સુરત કમિશનર ઓફિસે પહોંચીને પીઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તેઓએ સ્પષ્ટ કર્યું છે કે જો પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં નહીં આવે તો તેઓ કોર્ટમાં આ મામલે ફરિયાદ દાખલ કરશે. સંયુક્ત કમિશનર રાઘવેન્દ્ર વત્સએ આ મામલે જાણ કરવામાં આવી છે. તેમણે બે દિવસનો સમય માંગ્યો છે અને કહેવા મુજબ તમામ પાસાની તપાસ કર્યા બાદ યોગ્ય પગલાં લેવામાં આવશે. વકીલોએ પીઆઈ વિરુદ્ધ જાહેર રૂપે ફરિયાદ નોંધાવવાની માંગણી સાથે અધિકારી દ્વારા કાર્યવાહી કરવાના દરખાસ્ત કરી છે.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
હિરેનભાઈ, શું બનાવ બન્યો તો આજે શું રજૂઆત કરવા માટે આવ્યા સીપી સાહેબ?
મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડીંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે. અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.